નેહાભિક્રમનાશોऽસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. આ બુદ્ધિયોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી કે હ્રાસ પણ નથી, અને આ માર્ગે કરેલી થોડીશી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરે છે. કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ અથવા ઇન્દ્રિય સુખની અપેક્ષા ન રાખતા કૃષ્ણ પ્રીત્યર્થ કર્મ કરવું એ જ કર્મનો સર્વોચ્ચ દિવ્ય ગુણ છે. આવા કર્મની થોડીશી શરૂઆત કરવામાં પણ કોઈ વિઘ્ન નડતું નથી કે નથી તો આવા સ્વલ્પ આરંભ કરેલ કર્મનો કદી વિનાશ થતો. ભૌતિક સ્તરે શરૂ કરેલું કોઈ પણ કાર્ય પૂરું જ કરવું પડે છે, અન્યથા આખો પ્રયાસ નિષ્ફળ નીવડે છે. પરંતુ કૃષ્ણ ભાવનામાં શરૂ કરેલું કોઈ પણ કાર્ય અપૂર્ણ હોય તોય તેનો પ્રભાવ ચિરસ્થાયી હોય છે. તેથી આવા કર્મ કરનારનું કર્મ કૃષ્ણ ભાવનામાં અપૂર્ણ રહે છે તો પણ તેને નુકસાન થતું નથી. જો કૃષ્ણ ભાવનામૃતના કાર્યનો કોઈ ટકો ભાગ પૂર્ણ થયો હોય તો પણ તેનું સ્થાયી ફળ હોય છે અને તેણે તેથી બાકીના કાર્યોનો શુભારંભ 2 ટકાથી જ કરવાનો હોય છે. પરંતુ ભૌતિક કર્મમાં જ્યાં સુધી 100% સફળતા ન મળે ત્યાં સુધી કોઈ લાભ થતો નથી. આજીમલે કૃષ્ણ ભાવનામૃતમાં પોતાનું કર્તવ્ય થોડાક પ્રમાણે પૂર્ણ કર્યું હતું, પરંતુ ભગવત કૃપાથી તેને અંતે 100% લાભ થયો હતો. આના સંબંધમાં શ્રીમદ ભાગવતમમાં એક બહુ સુંદર શ્લોક આપેલો છે. ત્યક્ત્વા સ્વધર્મ ચરણાંબુજમ હરે ભજનમ અપક્વો પતેત તતો યદિ યત્ર કો વા ભદ્રમ અભદ્રમ મનુષ્યમ કી કો વાર્થ અપ્તો ભજતામ સ્વધર્મતઃ. જો કોઈ મનુષ્ય સ્વધર્મ છોડીને કૃષ્ણ ભાવનામૃતમાં કાર્ય કરે અને પછી પોતાનું કાર્ય પૂર્ણ ન થવાને લીધે પતન પામે તો તેમાં તેનું શું નુકસાન થવાનું છે? અને જો કોઈ મનુષ્ય પોતાના ભૌતિક કાર્ય પૂર્ણ કરે તોય તેમાં તેને કયો લાભ થવાનો છે? અથવા ઈસાઈ લોકો કહે છે તેમ જો કોઈ મનુષ્ય તેના સનાતન આત્માને ખોઈને સમગ્ર જગતને મેળવી લે તો તેને કયો લાભ થવાનો છે? ભૌતિક કાર્યો અને તેના પરિણામો શરીર સાથે સમાપ્ત થઈ જાય છે, પરંતુ કૃષ્ણ ભાવનામૃતમાં કરેલું કાર્ય મનુષ્યને આ શરીરનો નાશ થયા પછી પણ ફરીથી કૃષ્ણ ભાવનામૃત પ્રતિ લઈ જાય છે. ઓછામાં ઓછું એટલું તો નિશ્ચિત હોય છે કે બીજા જન્મમાં તે ઉચ્ચ સંસ્કારી બ્રાહ્મણ પરિવારમાં કે ગર્ભ શ્રીમદ પ્રતિષ્ઠિત પરિવારમાં મનુષ્યનું શરીર પ્રાપ્ત કરે છે, જે તેને વધુ ઉન્નતિ કરવાનો અવસર આપશે. કૃષ્ણ ભાવનામૃતમાં કરેલા કાર્યનો આ જ એક અદ્વિતીય ગુણ છે.
Shri Ram Shri Ram.